13,500 કરોડ રૂપિયા પીએનબી બેંક લોન કૌભાંડના આરોપી મેહુલ ચોકસીની બેલ્જિયમમાં ધરપકડ કરવામાં આવી છે. ભારતીય એજન્સીઓ દ્વારા મેહુલ ચોકસીને બેલ્જિયમમાં ટ્રેસ કરાયો હતો. તે ભારતથી 2018માં ભાગી ગયો હતો અને છેલ્લે વર્ષ 2021ના અંતે એન્ટીગુઆથી ભાગીને બેલ્જિયમ નાસી ગયો હતો. તો મીડિયા અહેવાલ અનુસાર 65 વર્ષીય ચોકસીને શનિવારના રોજ સીબીઆઈની અપીલ પર ધરપકડ કરવામાં આવી હતી અને તે હજુ પણ જેલમાં જ છે તેવા પણ અહેવાલ સામે આવ્યા છે. ત્યારે ભારતીય મીડિયામાં વાતો થઈ રહી છે કે હવે ભારતની જેલમાં તે જોવા મળશે, પરંતુ કાયદાકીય રીતે જોઈએ તો આ ઘણું બધું અઘરું છે. ચોકસી મે 2021માં એન્ટીગુઆથી પડોશી દેશ ડોમિનિકા પહોંચ્યો હતો અને તેની ધરપકડ કરવામાં આવી હતી. તો સીબીઆઈની એક ટીમ તેની તપાસ કરવા માટે ડોમિનિકા પહોંચી હતી, પરંતુ તે પહેલા તેણે બ્રિટિશ રાણીની પ્રિવી કાઉન્સિલ તરફથી રાહત મળી ગઈ હતી. તો બાદમાં તેને ફરીથી એન્ટીગુઆ સોંપવામાં આવ્યો હતો. ભારતીય તપાસ એજન્સીઓની પ્રત્યાર્પણ અપીલ પર 12 એપ્રિલના રોજ તેની ધરપકડ કરવામાં આવી હતી અને હાલમાં તે જેલમાં બંધ હોવાનું સામે આવ્યું છે. તો ભારતે બેલ્જિયમ સાથે ચોકસીના પ્રત્યાર્પણની પ્રક્રિયા શરૂ કરી છે અને ચોકસીની ધરપકડ કરતી વખતે પોલીસે બે ધરપકડ વોરંટનો ઉલ્લેખ કર્યો હતો. આ મુંબઈની એક કોર્ટે જારી કર્યા હતા. તો રિપોર્ટમાં જણાવાયું છે કે વોરંટ 23 મે 2018 અને 15 જૂન 2021ના રોજ જારી કરવામાં આવ્યા હતા. એવું માનવામાં આવે છે કે ચોકસી પોતાની ખરાબ તબિયતના કારણે જામીન અને તાત્કાલિક જામીનની માંગ કરી શકે છે, કારણ કે બેલ્જિયમમાં ધરપકડ બાદ મેહુલ ચોકસીએ પોતાની ખરાબ તબિયતનું કારણ આપીને કોર્ટમાં જામીન માંગ્યા છે. તેમના વતી કહેવામાં આવ્યું હતું કે તેઓ સારવાર માટે બેલ્જિયમ આવ્યા હતા અને તેમની પત્ની સાથે તેઓ એન્ટવર્પમાં રહેતો હતો. તો ચોકસીના વકીલ વિજય અગ્રવાલે જણાવ્યું હતું કે તેમના અસીલ જામીન માટે અપીલ દાખલ કરવામાં આવશે. આ સમયગાળા દરમિયાન તે એવી પણ અપીલ કરશે કે તેને કસ્ટડીમાં ન રાખવામાં આવે અને જેલની બહાર રહીને પોતાનો બચાવ કરવાની અને પ્રત્યાર્પણ અપીલનો વિરોધ કરવાની મંજૂરી આપવામાં આવે. તેમજ તેના વકીલે કહ્યું કે અપીલમાં જણાવવામાં આવશે કે ચોકસીના ભાગી જવાનો કોઈ જ ખતરો નથી, તે ખૂબ જ બીમાર છે અને કેન્સરની સારવાર ચાલી રહી છે. તો એવું પણ કહેવામાં આવશે કે ચોકસીનો કેસ એક રાજકીય કેસ છે અને ભારતીય જેલોની હાલત ખૂબ જ ખરાબ છે. તો મેહુલ ચોકસીની ધરપકડ અંગે પંજાબ કૌભાંડ બેંકના હરિપ્રસાદ એસવીએ કહ્યું હતું કે પ્રત્યાર્પણ સરળ કાર્ય નથી, કારણ કે તેનો બટવો ભરેલો છે. તે યુરોપના શ્રેષ્ઠ વકીલોને રાખશે, જેમ વિજય માલ્યા કરી રહ્યા છે. તેથી ભારત માટે તેને પાછો લાવવો એ સરળ નથી. તો આગળ હરિપ્રસાદે કહ્યું કે ચોકસી એન્ટીગુઆમાં પકડાયો હોવા છતાં તે ત્યાંથી ભાગી જવામાં સફળ રહ્યો, કારણ કે તેની પાસે વકીલોની ખૂબ જ મોટી ટીમ હતી અને ભારત સરકાર માટે આ એટલું સરળ નથી. જોકે મને આશા છે કે આ વખતે સરકાર સફળ થશે.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul News સાથે.